હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર મંચુરિયન ભુલાવી દે એવા હેલ્ધી ટેસ્ટી એવા બાજરીના પરાઠા. શાકભાજીથી ભરપૂર વઘારેલા દહીં સાથે બહુ ટેસ્ટી એવો કોમ્બો. સવારનો નાસ્તો હોય કે સાંજે ગમે ત્યારે તમે ઝટપટ બનાવી સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં આપણે 1 કપ બાજરીનો લોટ લઈ લઈશું. અહીંયા તમે બાજરી જુવારનો મિક્સ પણ કરી શકો. તો 1 કપ મેં થોડો સારી રીતે ભરી અને ઉમેર્યો છે. સાથે આપણે એમાં 1 ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. 1.5 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 2 ટેબલ સ્પૂન સફેદ તલ, સાથે અધકચરા વાટેલા મરી અડધી ટીસ્પૂન જેટલા આ રીતે મેં ઉમેરી દીધા. અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર કે પછી સ્વાદ પ્રમાણે તીખું તમને જોવે એ રીતે, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ચપટી જેટલું જીરું તમે વધારે પણ ઉમેરી શકો, 1 ટીસ્પૂન લસણની પેસ્ટ તમારે વધારે ઉમેરવી હોય તો એ પણ લઈ શકો છો. અને મોળું મરચું મેં ઝીણા ઝીણા ટુકડા કરી અને અડધો ટેબલ સ્પૂન જેટલું ઉમેર્યું. બાળકો માટે બનાવવાના હોય તો એ રીતે તમારે ઉમેરવાનું. સાથે અડધો કપ ખમણેલું ગાજર, અડધો કપ ઝીણી ચોપ કરેલી કોબી, અડધો કપ ડુંગળી, અડધો કપ લીલા ધાણા અને 1/4 કપ જેટલા કેપ્સિકમ. આ રેસિપીમાં લસણ ડુંગળી તમારે ન વાપરવા હોય તો લસણની પેસ્ટના જગ્યા પર આદુની પેસ્ટ અને ડુંગળી સ્કીપ કરી કોબીનો ભાગ તમારે વધારે લેવાનો. એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. હવે આ રીતે તમે મિક્સ કરશો એટલે થોડું મીઠું અને શાકભાજીનું પણ પાણી થશે. તમારે એને રેસ્ટ થવા દેવું હોય તો રેસ્ટ થવા દઈ શકો, પણ હું અહીંયા ડાયરેક્ટ એનો લોટ બાંધી રહી છું. તો થોડું થોડું પાણી છાંટી અને આપણે એનો લોટ, તો બાજરીના લોટનો જે રોટલો આપણે બનાવીએ એવો જ લોટ આપણે સોફ્ટ રાખવાનો છે. અહીંયા આ રેસિપીમાં તમારે આ મિક્સચર બનાવી રેડી કરી લેવાનું. જ્યારે તમારે એને બનાવવો હોય નાસ્તો ત્યારે જ થોડું થોડું પાણી ઉમેરી લોટ બાંધવાનો છે. તો અગાઉથી તમારે જો આ તૈયારી કરવી હોય તો કરી શકો. હવે અહીંયા મેં અડધો કપથી પણ થોડું ઓછું પાણી લઈ અને થોડું થોડું પાણી આ રીતે છાંટી અને આવો લોટ બાંધી લીધો.
જરૂર લાગે એટલું જ પાણી ઉમેરવાનું છે, બહુ વધારે પાણી તમારે નથી ઉમેરવાનું. લગભગ મને અડધો કપથી પણ થોડા ઓછા પાણીની જરૂર પડી અને આવો લોટ મેં રેડી કરી લીધો. તો તમે જોઈ શકો છો, આવો લોટ બાંધી તમારે રેડી કરી લેવાનો છે. હવે આપણે એમાંથી એક લુવો લઈ લઈશું. હું તરત જ બનાવી રહી છું, તો 5 મિનિટ મને લોટ બાંધતા લાગ્યો અને 5 મિનિટમાં આપણે હવે નાસ્તો એનો બનાવી સર્વ કરીશું.
તો 5 જેટલા મેં લુવા રેડી કરી લીધા. હવે એક બોલ લઈ લઈશું, એમાં તમે રૂમાલ કોઈ પણ તમારા પાસે હોય કિચનનો આવો પાતળો, મારા પાસે હું આવો રાખું છું, તો એને આપણે પાણીવાળો કરી નીચોવી અને પછી આ રીતે પાટલી પર મૂકીશું. લુવો જે આપણે બનાવ્યો છે એ લઈ લઈશું. અહીંયા paratha તમારે નાના મોટા કેટલા બનાવવા એ રીતે તમે 6 પણ બનાવી શકો, 5 પણ બનાવી શકો. હવે આ રીતે લુવાને મૂકી અને આંગળીઓ છે એ તમારે પાણીવાળી તમારે કરતા જવાનું છે અને આ રીતે તમારે એને ફેલાવતા જવાનું છે. તો બાજરીના લોટના પરાઠા તમે વણીને તો બનાવી ન શકો, તો આ રીતે તમે થાપીને બનાવી શકો. વણીને પણ સૂકો લોટ લગાવીને તમારે વણવા હોય તો વણી પણ શકો, પણ એ વારે વારે ફાટી જશે એટલા માટે. તો બાજરીના dhebra તમે બનાવો તો એ રીતે પણ તમે પ્લાસ્ટિક પર વણીને પણ બનાવી શકો, પણ આ રીત એકદમ સરળ છે અને બહુ સરખી રીતે પાતળા સરખા એવા ફેલાઈ જશે. અંદરથી બહાર કિનારીઓ પાતળી રહે એ રીતે તમારે એને આ રીતે ફેલાવવાનું છે. તો આ રીતે મેં પરફેક્ટ એવું પરાઠું ફેલાવી રેડી કરી લીધું. હવે અહીંયા મેં તવો ગરમ કરી લીધો છે, એના પર આપણે થોડું પહેલાં તેલ લગાવી લઈશું. તેલ લગાવી લ્યો અને તવો ગરમ થઈ જાય એટલે હાથમાં કપડું લઈ અને તમારે આ રીતે તવા પર નાખવાનું છે. પાછળથી આપણે થોડું પ્રિક કરી લઈશું ફોકથી આ રીતે, અને પછી આ રીતે થોડું તેલ છાંટી અને મેં એને 2 મિનિટ જેવું થવા દીધું. અહીંયા તમે ઢાંકીને પણ થવા દઈ શકો છો અને ખુલ્લું થવા દેવું હોય તો ખુલ્લું પણ થવા દઈ શકો છો. પાછું આપણે થોડું અમથું તેલ છાંટીશું. લગભગ એક પરાઠામાં તમારે અડધી ટીસ્પૂન જેટલું ટોટલ તેલ વાપરવાનું છે. હું થોડું થોડું કરી બે સાઈડ મેં છાંટ્યું. હવે બે સાઈડથી હું એને એકદમ સારી રીતે ક્રિસ્પી એવું કરી લઈશ. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું ક્રિસ્પી શેકાઈ થઈ જાય રેડી, એટલે ગરમ ગરમ તમારે એને સર્વ કરવાનું છે. આ પરાઠાને તમારે શેકવામાં વાર લાગશે થોડી, 2-2 મિનિટ જેવું બે સાઈડથી બરાબર શેકવાનું. એટલે મેં 2 તવા મૂકી દીધા છે, એટલે હું સવારનો નાસ્તો એકદમ ઝટપટ બનાવી શકું. તો આ રીતે રેડી થઈ ગયો. હવે જ્યારે તમે બીજું પરાઠું બનાવો ત્યારે તમારે પાછો રૂમાલને પાણીવાળો કરી સારી રીતે ધોઈ લેવાનો. તો પાણીમાં ને પાણીમાં જ તમારે એને સારી રીતે ડીપ કરી નીચોવી લેવાનો. પાછું બીજો લુવો મૂકી અને આ રીતે તમારે ફેલાવી દેવાનું. તો આ રીતે મેં 2 તવા મૂકી દીધા. એક સાઈડ હું બનાવતી જાઉં છું અને બીજી સાઈડથી હું બેયને શેકતી જાઉં છું, એટલે બહુ જલ્દીથી રેડી થઈ જશે.
કપડું હાથમાં લઈ આ રીતે તમારે ઊંધું પરાઠું ઉમેરી અને પછી કપડું ઉપરથી લઈ લેવાનું, પાછું પાણીવાળું કરી અને બીજું બનાવવાનું. થોડું તમારે આ રીતે પ્રિક કરી ઢાંકી અને એને મીડિયમ ટુ લો ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દેવાનું છે એક સાઈડથી. તો 1.5 મિનિટ જેવું મેં અત્યારે થવા દીધું. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી પાછું આપણે એને 1 મિનિટ જેવું થવા દઈશું અને હવે અડધી અડધી મિનિટ જેવું બે સાઈડથી શેકી ક્રિસ્પી કરી લઈશું. આ પરાઠું ક્રિસ્પી વધારે સારું લાગશે, તો એ જ રીતે હું બીજા બધા બનાવી લઈશ. હવે વઘારેલું દહીં બનાવવા માટે લસણની ચટણી પહેલાં આપણે ખાંડી લઈશું. ખાયણી દસ્તામાં 15 જેટલી લસણની કળીઓ મેં થોડી ખાંડી લીધી અને એમાં 3 ટીસ્પૂન કાશ્મીરી કે રેગ્યુલર લાલ મરચું, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી અને પાછું આપણે એને આ રીતે પીસી લઈશું. તો આવી પરફેક્ટ એવી લસણની ચટણી બનાવી મેં રેડી કરી લીધી. તો આ રીતે તમે એકસાથે પહેલાં પણ રેડી કરી રાખી શકો, જ્યારે તમારે ખાવું હોય ત્યારે માત્ર ચટણી વઘારવાની જ રહે. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખી જે લસણવાળું મરચું આપણે ખાંડ્યું છે એ આપણે ઉમેરી દઈશું અને 1 મિનિટ જેવું ચલાવતા રહી સ્લો ફ્લેમ પર સાતળવાનું છે. અહીંયા લસણવાળું મરચું ઉમેરો ત્યારે બિલકુલ ગરમ તેલ ન હોવું જોઈએ, નહીં તો તમારું આ લસણવાળું મરચું બળી જશે. સ્લો ફ્લેમ પર 1 મિનિટ જેવું મેં શેક્યું, તેલ અલગ થાય ત્યાં સુધી તમારે આ રીતે સાતળી લેવાનું. આ રીતે એકદમ સારી રીતે મેં સાતળી લીધું. જરૂર લાગે તમને તેલની જરૂર છે તો તેલ તમે વધારે પણ ઉમેરી શકો. 4-5 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી ગેસની આંચ બંધ કરી દઈશું. અને હવે 1 કપ દહીં, દહીંને ફેટી આ રીતે ઉમેરી દઈશું. જે થોડું ઘટ્ટ અને ક્રીમી દહીં હોય એવું લેવાનું, એટલે વઘારેલું દહીં બહુ સારું એવું લાગે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. ગેસની આંચ બંધ જ છે. થોડું મીઠું એડજસ્ટ કરી લઈશું દહીંના ભાગનું અને મિક્સ કરી અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવું વઘારેલું દહીં તૈયાર છે. તમારે ગરમ કરવું હોય તો થોડું કરવાનું, ફાટી ન જાય એ ધ્યાન રાખવાનું. ગરમ ગરમ વઘારેલું દહીં અને ગરમ ગરમ બાજરીના પરાઠા સાથે સર્વ કરો. બહુ ટેસ્ટી એવો કોમ્બો, હેલ્ધી પણ છે અને જેને દેશી ખાવાનું ભાવતું હોય એને આ બહુ જ ભાવશે. મંચુરિયન જેને ભાવતું હોય એને પણ બહુ જ ભાવશે. તો મેંદો પણ નથી, શાકભાજી પણ છે અને બહુ ટેસ્ટી એવા લાગે છે. તો આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.